મારું નામ જાવેદ મુલતાની. ઘટનામાં એવું છે કે અમને બ્લોકોરા નામની કંપની અને એમાં ટીબેક કરીને કોઈન હતો, કોઈન આવતો તો સાડા છ સાત હજાર રૂપિયાનો, અને હાલ અત્યારે એની કિંમત બારથી પંદર રૂપિયા કે વીસ રૂપિયાની કિંમત છે અત્યારે હાલ. અમારી સમાજના માણસો હતા ફિરોજભાઈ મુલતાની, અને એ લોકોએ અમને આ નાઇટનું સંમેલન કર્યું હતું લીંબડીની અંદર, અને સંમેલનની અંદર એ લોકોએ પચીસ લાખ રૂપિયાનો ફાળો લખાયો હતો. એટલે ફાળાની અંદર અમને એમ થયું કે આટલું બધું પૈસા અમારી સમાજનો દેતો હોય તો કંઈક, અને પછી એની અંદર જ તે એ લોકોએ યુટ્યુબની લિંકો બધી બતાડી અને સમાજના બધાના એવી રીતના કીધું કે આવી રીતના એકના ત્રણ ગણા પૈસા મળે, લાખ રૂપિયા રોકો ને તો ત્રણ લાખ રૂપિયા આવે. એટલે આ રીતના પૈસા, એટલે અમારે પાસે પૈસા હતા ને એ બધા અમે પૈસા ભેગા કરીને રાખ્યા હતા કે થોડા ઘણા આડાવરા કરીને ઉછીતા લઈને, પછી ઘણા લોકોએ તો વ્યાજે લઈને મકાન વેચીને, મારા મામાએ તો મકાન વેચીને પૈસા નાખ્યા હતા, અને પ્લસમાં માણસોએ વ્યાજે લઈને આવી રીતના ત્રણ ગણાની સ્કીમમાં બધાએ પૈસા નાખી દીધા. ઘણા લોકો, આ આંકડો તો મને ખબર નથી એટલો બધો, પણ લગભગ ગુજરાતની અંદર બસો અઢીસો ત્રણસો જણા છે. આપણું કહેવાનું એટલું જ છે કે આપણી મૂડી મૂડી પાછી મળી જાય ને તોય બહુ થઈ. પણ તો એ લોકો હવે હરખો જવાબ એ નથી દેતા. આવશે આવશે, ફોન ઉપાડે ક્યારેક બ્લોકમાં નાખી દઈએ. હાલ તો બ્લોકમાં જ નાખેલા નંબર, અને ફોન ઉપાડે ને તો કાલ આવી જાય, પરમ દી બીજા વાયા વાયા આપણે એમનો કોન્ટેક્ટ કરીને તો એ એમ કે કાલ આવી જાય, પંદર દી પછી આવશે, મહિના દી પછી આવશે, બે મહિના પછી. હવે તો બબે મહિનાના ટાઈમ દેવામાં નથી એમ. આપણા પૈસા આપણને પરત મળી જાય એટલે આપણી અરજી છે.
મારું નામ મોહસિન મુલતાની છે અને આ જે બ્લોક કોરોના નામે ગુજરાતની અંદર ઘણા જણા જોડે ફ્રોડ કરવામાં આવ્યું છે. અને બ્લોક કોરોના મેન ફાઉન્ડર છે ફિરોઝ મુલતાની, ટેકનિશિયન ફાઉન્ડર છે નીતિન જગતિયાની અને ગુજરાત હેડ છે મકસૂદ સૈયદ અને સૌરાષ્ટ્ર હેડ છે ફિરોઝ મનુભાઈ મુલતાની અને માર્કેટિંગ હેડ છે અઝરુદ્દીન મુલતાની. બ્લોક ઓરાના નામે અમને લોકોને સ્કીમ સમજાવવામાં આવી હતી કે તમે ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા રોકો ને એટલે ચાર લાખ પચીસ હજારનું તમને વળતર મળે પર ડેનું ચાર હજાર રૂપિયા. એ ચાર હજાર રૂપિયા તમને ચારસો દિવસ સુધી આવશે. તમને બાર લાખ ચાર લાખ ને પચીસ હજારના બાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા વળતર પાછું મળશે તમને. અમે લોકો લગભગ બારેક જણાએ અરજી કરી છે. ટોટલ રાજકોટમાંથી ત્રીસ થી પાંત્રીસ જણાનો આંકડો હશે. આખા ગુજરાતની અંદર હશે લગભગ સમજી લો સાત થી આઠ હજાર જણાનું રોકાણ હશે. અઢીસો થી ત્રણસો કરોડનો આંકડો નીકળે, વધારે નીકળે. હા, એટલે એ લોકો એક જ વાત કહે છે કે પૈસા આવી જશે, પૈસા આવી જશે. તમારો એકસો ડોલર વાળો અત્યારે પોઈન્ટ ટ્વેલ્વ ચાલે છે, સાડા પાંચ છ હજાર રૂપિયાનો તમારો ટોકનનો ભાવ અત્યારે ચાલે છે દસ થી બાર રૂપિયા. તો એ લોકો એવું કહે છે કે ત્રણસો ડોલર થાય ત્યાં સુધી શાંતિ રાખજો, તમને પૂરેપૂરું વળતર મળશે. પૈસા અમે આ દે તો કાલ તમને આપી દઈશું, તમે બીજું ત્રીજું કંઈ કરતા. હવે એ તો હવે આપણને ખબર નથી શામાં રોકાણ કર્યું છે લોકોએ. ઓનલાઈન એની એની વેબસાઇટ બંધ થઈ ગઈ છે એની ઓનલાઈન. હવે અમારી એક જ માંગ છે કે હવે અમને અમારા પૈસા પરત થઈ જાય.